દાહોદ જિલ્લામાં ગેસ પાઇપલાઇનને લઈને આકસ્મિક ઘટના બને ત્યારે કેવી રીતે કામગીરી બજાવવાની હોય તે અંગે મોકડ્રીલના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ગેલ ઇન્ડિયા લી ઝાબુઆની ટીમ દ્વારા ઓફસાઈટ મોકડ્રિલ કરવા અંગે જિલ્લા કલેકટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજવામાં આવી હતી. ગેલ ટીમ દ્વારા પીપીટી રજૂ કરીને સમગ્ર પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી. મોકડ્રીલ ત્રણ લેવલની હોય છે, જેમાં ત્રીજા લેવલની મોકડ્રીલ યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રેસ્ક્યુ ટીમની જરૂર રહેતી હોય છે. દાહોદ નગરપાલિકા, ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, જિલ્લા પોલીસ, આરોગ્ય ટીમ, ફાયર વિભાગ સહિતના અન્ય સંબંધિત અધિકારીશ્રીઓના સંકલન વડે તેમજ આયોજનબદ્ધ ઓફસાઈટ મોકડ્રીલ યોજવામાં આવશે. ગેલ ઇન્ડિયાની દાહોદથી પસાર થતી દુધમલથી બટબારાની ગેસ લાઇનને ધ્યાને રાખી મોકડ્રીલ યોજાશે. આ મોકડ્રીલ બેઠક દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, સંબંધિત અધિકારીશ્રીઓ તેમજ ઝાબુઆથી આવેલ ગેલની ટીમ ઉપસ્થિત રહી હતી.